જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે કામકાજ કરી અને થઈ ગયા છે અહીં ફ્રી. અને આજની બપોરની રસોઈમાં એમને રીંગણાનો ઓળો ખાવો છે રાણા સાહેબને, તો રીંગણાનો ઓળો બનાવવાનો છે ને બાજરાના રોટલા હમણાં કે દિવસના કર્યા નથી, તો આજે બાજરાના રોટલા એવું બધું બનાવવાનું છે. અને વાસી કામ પણ ઘણું બધું હતું તો કરી લીધું છે. હવે કચરા પોતાને વાસણ બાકી છે, તો રસોઈ બનાવી અને પછી કરી લઈએ વાસણ. અને રાણા સાહેબ પણ આજે ઘરે છે, તો વહેલા હર જમવાનું બનાવવાનું છે, તો જમીને ફ્રી થશું ત્યાં તો ઘણું બધું મોડું થઈ જાય. તો હાલો કામકાજ કરવા માંડીએ ને એકાદા એકાદા ગરાગ રોજ આવ્યા કરે છે, એટલે કે અત્યારે બે ત્રણ આવી ગયા છે, એટલે ખોટી થઈ ગઈ છું, એટલે રસોઈનું થઈ ગયું મોડું, તો 12, 12:30 વાગી ગયા છે. તો હવે તો બનાવી અને ફટાફટ જમી લઈએ, એટલે એવું છે. અને એ તો જો આયલા કરે અને હજી બપોર પછી પણ બે ત્રણ આવવાના છે, તો કામકાજ કરી અને ફ્રી થઈ જાઉં ને તો નિરાતે બધી વસ્તુ બતાવી શકું અને વાંધો ન આવે. તો હાલો રસોઈ બનાવવા માંડીએ. રાણા સાહેબ, જમવા હાલો. આવું આવું કરીને મોબાઈલમાં જો ને નકરા ગેમો જ રમ્યા કરે હો. આવ્યા ભેગા મોબાઈલ ચાલુ કરે, જાણે કેમ વખીડું વાઢવા મોકલા હોય એમ જેમ હાવ છે. હાલો, આજ તો જો સેવનો શીરો બનાવ્યો છે, ભાત, રોટલી, સાઈસ, ઘણું બધું જમવાનું છે ને જમવા આવતા નથી. મને લાગી છે ભૂખ. અને જો ને સેડા લુયા લુઈ થયા છે તો સેડા શરદી થઈ ગયા. એકલા એકલા ગુલ્ફી ને ગોલો ને ખાઈ લીધું છે ને એટલે જ થયા. જો સારું છું. બીજી વાર એકલા એકલા ખાય નહીં ને એટલે. જમી કરવી અને થઈ ગયા છે ફ્રી. અને એકાદા એકાદા રેડા આવ્યા રાખે છે ને આજ તો સવારની ગરમી પણ બહુ જ છે અને આદર પણ વધારે થઈ ગયો છે, એટલે કે વરસાદનું વાતાવરણ, રાતે પણ રેડા આવેલા છે, એટલે કે ઝેરા. અને અત્યારે એકાદું ઝેરું આવી ગયું છે. અને બસ જો અત્યારે છે ને હુતી નથી, વાગી ગયા છે 3. તો પહેલાં ચા બનાવીને પી લઉં, કામ બધું થઈ ગયું છે ઘરનું, તો ચા બનાવીને પી લઉં અને થોડીક વાર તોરણ કરવાનું છે, તો તોરણમાં બેસું તો કોઈક પણ ગ્રાહક આવશે તો વળી ઊભું થવાનું રહેશે, એટલા માટે થોડી વાર તોરણ બનાવું, જેટલું થાય એટલું કરવા માંડીએ, એટલે એવું છે. તો હાલો કામકાજ કરવા માંડીએ. પહેલાં ચા બનાવી લઉં, કોઈને ચા પીવી હોય તો આવી જાજો. હાલો, જો અત્યાર સુધી તોરણ બનાવતી હતી ને હવે વાગી ગયા છે 6:30થી 7 વાગી ગયા છે અને થોડુંક તોરણ કર્યું છે ને થોડુંક રહી ગયું છે બાકી. અને હવે સિલાઈ મશીનનું કામ જો કેટલું બધું આવી ગયું છે, કરવાનું છે ઘણું બધું, તો હાલો ફટાફટ કરવા માંડું. અને રસોઈ આજે થોડી મોડી બનાવવાની છે, એટલે સિલાઈ મશીનનું કામ થોડુંક છે, તો મેં કીધું થઈ જાય ને એટલે એવું બધું કામકાજ કરવાનું છે. તો હાલો મિત્રો, કરવા માંડીએ આપણે. બીજું તો શું, કપડાં બધા બાકી રહી ગયા છે સિલાઈ કરવાના. એવું હતું કે પછી એક બેન આવી ગયા હતા એટલે ખોટી થઈ ગઈ હતી અને એવું હતું. અને પાછી જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો રસોઈ બનાવવા માંડીશું અને મશીને હવે સિલાઈ મશીને જો રસોઈ થઈ જાય ને ફ્રી થઈશ ને તો થોડીક વાર બેસી એટલે કામ થોડુંક એ થઈ જાય મશીનનું. અને અત્યારે રસોઈ બનવાનું ચાલુ છે. જો તુરિયાનું શાક બનાવ્યું છે, ભાખરી બનાવું છું, એવું બધું કરું છું. તો હાલો કરવા માંડીએ કામકાજ, નકર મોડું થાહે પાછું રસોઈનું. હમણાં રાણા સાહેબ આવી જાહે જમવા, તો એવું બધું હાલે છે. હાલો મિત્રો, જમી કરવી અને થઈ ગયા છે ફ્રી. અને અત્યારે કામકાજ બધું ઘણું બધું હતું, મશીનનું કામ હજી અધૂરું રહી ગયું છે. અને આ વસ્તુ બધીમાં એવું છે કે આપણે જે ઇમિટેશનનો માલ જે બધો ભરી આવ્યા છે અને જે વેચવા મૂક્યો છે, એમાં એવું છે કે અડધો માલ વેચાઈ ગયો છે અને અડધો રહ્યો છે. હવે થોડોક જ રહ્યો છે. જો કે ઝીણા ઝીણી વસ્તુ બધી રહી છે, મોટી બધી વેચાઈ ગઈ છે. તો પ્રોબ્લેમ એવો છે કે પાછો ભરવા જવાનો છે. હવે એકલા એટલે ભલે જીગર કરતી નથી અને એવું થાય છે કે આળસ ચડી જઈશ. તે દી આખો દિવસ થાકી ગઈ હતી ને આખો દી વયો ગયો હતો. અને અત્યારે પહેલી વખત હતું એટલે ટ્રાય કરતા હતા કદાચ હાલે કે ન હાલે, તો થોડોક જ માલ લીધો તો વધુ ચાહજ કરાય નહીં મેં કીધું. એવું છે કે હવે જે માલ હતો એ પૂરો થઈ ગયો હે. હવે બતાવવા માટે અત્યારે થોડી ઘણી વસ્તુ એટલે એક એક નંગ ને એવી રીતે રહ્યું છે. વધારે આવે તો વધારે આપણી પાસે માલ અત્યારે ઝાઝો રહ્યો નથી. તો હવે રાણા સાહેબને ફોહલાવું છું ને મનાવું છું, જો તમે ભેગા આવો ને તો મેં કીધું થોડોક માલ આ બાકી છે આપણે ભરવાનું, તો મેં કીધું એ ભરી આવીએ અને હું કહું લઈ આવીએ, તો તમે હારે આવો ને તો થોડીક વારમાં એમ કે ભરાઈ જાય ને અવાઈ જાય. અને ઓલું તો મારે આખો દિવસ સવારથી સાંજ લગી હેરાન થાવ ને ત્યારે થાય. અને ઓલી વખતે તો જોશના બેન ને બીજા અમારા એક બેન છે એ હથવારો હતા એટલે વાંધો ન આવ્યો, એમ કે હથવારા મજા આવી ગઈ, એમ કે લેવાઈ ગયું અને એ બાને મળાઈ ગયું. અને પાછું શું છે કે હારે હોય તો મજા આવે. અને આ તો વળી એકલા જવાનું છે એટલે વળી દગ થાય અને છેટો પલ્લો છે ઘણો બધો. તો હવે જો રાણા સાહેબ હમજ છે તો આ પાછો માલ થોડોક હજી ભરી આવવો છે. અને ઓલો તો પહેલી વખત હતું ને એટલે થોડું હતું, એટલે એના હિસાબે આપણે છે ને ઝાઝો માલ લીધો જ નથી, થોડો જ લઈ આવ્યા હતા. હવે તો આપણે વધારે જ લઈ આવશું, એટલે એવું છે. અને હવે જોઈશી રાણા સાહેબ શું કહે છે અમારા, સવારે પૂછી લઈએ, જવાબ આપશે. એટલે એવું છે. તો હાલો જો એવું બધું હાલ્યા રાખે છે. એટલે હમણાં તો હું એટલી ફિટ થઈ ગઈ હું ને કે નવીન વિડીયો તો ઠીક છે એની, અને નવીન કામ ઘરનું પણ કાંઈ થતું નથી. કન્ટિન્યુ આમાં જ રહું છું ને મોબાઈલને પણ પૂરો ટાઈમ અપાતો નથી, એટલે એવું બધું થઈ ગયું છે અને ફિટ થઈ ગઈ હું. ધંધો આપણો મસ્ત મજાનો હાલે છે અને બસ તમારા બધાની કૃપા અને દયા અને તમારા બધાના આશીર્વાદ, જેથી કરી અમારો ધંધો હાલ્યો રહે તો સારું એમ.
અને હાલે જ છે, વાંધો નથી, ભગવાનને માતાજીની દયા. એટલે એવું છે ને આપણે થોડોક જ માલ ભર્યો તો વધારે તો કંઈ ભર્યો નથી, એટલે એમ કે એમાંથી એકાદો નંગ રહ્યો છે, બાકીના બધા વેચાઈ ગયું છે. એટલે હવે વધારે ભરવાનો વિચાર છે કે આજ ફેરે થોડુંક આપણે વધારે ભરી લઈ, તહેવાર આવે છે તો વસ્તુ વેચાઈ જાય. એટલે હવે જોઈ રાણા સાહેબને સમજાવશું, કાલ માની જાય તો લઈ જઈશ, નકર પછી હું એકલી કંઈક એડજસ્ટ કરું, નતર કાલનો દી જાળવી જઈશ, પરમ દિવસ જઈશ લેવા જઈશ ને તોય. કાલે તો હજી મને એમ થાય કે ઘણું બધું મારે કામે છે અને કાલે બીજા બે ત્રણ લોકો જોવા આવવાના છે અહીંયા વસ્તુ, તો એમના ફોન આવી ગયા છે ને હવે હું ઘરે ન હોઉં તો ન હાલે, એટલે ઘરે પણ રહેવું પડે. એટલે એવું છે. તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.